Hello friends, welcome and welcome back to Indian Kitchen. તો આજે તમારી સાથે જે રેસીપી શેર કરવા જઈ રહી છું ને એ બધાની જ મનપસંદ છે અને સાથે સાથે જ્યારે વરસાદ આવે છે ને ત્યારે બધાના જ ઘરમાં આ વસ્તુ તો બનતી જ હોય છે. પરંતુ અહીંયા મેં છે એ મકાઈના ભજીયા બનાવેલા છે. જ્યારે પણ વરસાદ આવે છે ત્યારે અમારા ઘરમાં તો મકાઈના ભજીયા જરૂરથી બને છે. બહારથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ ભજીયા બનશે, જેની અંદર બેકિંગ સોડાનો તો આપણે બિલકુલ યુઝ નહીં કરીએ. બેકિંગ સોડા વગરના જ્યારે આપણે ભજીયા બનાવીએ છીએ ત્યારે એ ભજીયા છે એ વધારે તેલ પણ નથી પીતા અને સાથે સાથે ઘણી વખત એવું થાય કે આપણે જ્યારે ભજીયા બનાવીએ છીએ ત્યારે આપણે બહુ પાણી પીવું પડે છે. તો એનું માત્ર એક જ રીઝન હોય છે કે એમની અંદર સોડા હોવાથી વધારે પાણી પીવું પડે છે. તો અહીંયા આપણે જે ભજીયા બનાવીશું એમની અંદર બેકિંગ સોડાનો ઉપયોગ નહીં કરીએ, જેનાથી તમારે વધારે પાણી પણ નહીં પીવું પડે. તો મેં અહીંયા મકાઈ લઈ લીધેલી છે. તો મકાઈ છે એ જર્મનીમાં આ રીતે પેકિંગમાં જ આવે છે, તો મેં એ મકાઈ લઈ લીધી છે. હવે મકાઈની અંદરથી આપણે છે એમના દાણા કાઢી લેવાના છે. તો આ રીતે ચપ્પુની મદદથી જ આપણે દાણા કાઢીશું, જેનાથી જે દાણાની સાઇઝ છે એ એક સરખી ઇવન રહેશે. અહીંયા મકાઈ છે એકદમ કૂણી છે એટલા માટે મેં છેક સુધી એમના દાણા કાઢી લીધા છે. જો તમારી મકાઈ આ રીતની કૂણી હોય તો તમારે આ રીતે એકદમ પરફેક્ટ એમના દાણા કાઢી લેવાના છે અને ત્યારબાદ આપણે એમના ભજીયા બનાવીશું. અને સાથે સાથે મકાઈને સ્ટોર કઈ રીતે કરવી એમનો વિડીયો પણ મેં શેર કરેલો છે. જો તમને એમની રેસીપી પણ જોતી હોય તો એમની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી રહેશે, તો તમે એ પણ જોઈ શકો છો કે જેનાથી તમે આખું વર્ષ મકાઈને સ્ટોર કરીને રાખી શકો છો અને ત્યારબાદ જ્યારે પણ તમારે એમાંથી કોઈ વસ્તુ બનાવવી છે તો એ બનાવી શકો છો. સ્ટોર કરેલી મકાઈમાંથી તમે મકાઈના ભજીયા છે, ઢોકળા છે, સાથે સાથે મકાઈનું શાક પણ બનાવી શકો છો. તો અહીંયા મેં એક મકાઈને આ રીતે કટ કરી લીધી છે. હવે આપણે શું કરીશું, એમના દાણા છે ને એ આપણે થોડા છૂટા કરી લેવાના છે. તો આ રીતે આપણે હાથની મદદથી છે એ દાણાને છૂટા પાડી લઈશું. હવે આપણે એક મિક્સર જાર લઈ લેવાનો છે અને મિક્સર જારની અંદર મેં અહીંયા થોડા દાણા લઈ લીધા છે. વધારે દાણા આપણે અહીં નથી લેવાના, માત્ર 3થી 4 ચમચી જેટલા દાણા લઈ લેશું. અને ત્યારબાદ એમની અંદર આદુ મરચાં અને લસણ એડ કરવાના છે. જો તમે લસણ નથી ખાતા તો અહીંયા તમે લસણને સ્કીપ પણ કરી શકો છો. તો મેં અહીંયા જે મીડિયમ તીખા મરચાં આવે છે એ મરચાં લીધેલા છે. તો 2 મરચાં લીધા છે. જો તમે મરચી યુઝ કરતા હોય તો તમે એ પ્રમાણે અહીંયા મરચી એડ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુને આપણે ક્રશ કરી લઈશું. તો મેં અહીંયા પ્લસ મોડનો યુઝ કરી અને એકદમ સરસ રીતે ક્રશ કરી લીધું છે. તો આ રીતે થોડું દરદરું રહે એ રીતે જ આપણે ક્રશ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણી મકાઈ, આદુ મરચાં અને લસણની પેસ્ટ એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. હવે મકાઈના દાણાને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું.
અહીંયા મેં બધા જ મકાઈના દાણાને ક્રશ નથી કર્યા, કારણ કે તમે બધા જ મકાઈના દાણાને ક્રશ કરી લેશો તો મકાઈનો જે ટેસ્ટ છે એ નહીં આવે. તો લગભગ 3 ચમચી જેટલું આપણે આદુ મરચાં અને મકાઈની પેસ્ટ તૈયાર થઈ છે. ત્યારબાદ મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર, હળદર પાવડર, લાલ મરચું પાવડર, હિંગ, બ્લેક પેપર અને અનિયન મેં લીધા છે. તો અનિયનથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તમે અનિયન એડ કરવા ના માંગતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને ત્યારબાદ 4થી 5 ચમચી જેટલો ચણાનો લોટ અને લાસ્ટમાં અડધી નાની ચમચી જેટલા અજમા એડ કરી દઈશું. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે. તો પહેલાં તો આપણે છે એ લોટ અને મકાઈને એકદમ સરસ મિક્સ કરીશું અને ત્યારબાદ પાણીની જરૂરિયાત જણાય એટલું પાણી એડ કરવાનું છે. તો અહીંયા વધારે પાણીની જરૂર નહીં પડે, કારણ કે મકાઈની અંદરથી ઓલરેડી થોડું પાણી છૂટશે અને સાથે સાથે આપણે જે આદુ મરચાંની પેસ્ટ પણ તૈયાર કરી છે મકાઈની સાથે, એમની અંદરથી પણ થોડું પાણી છૂટશે એટલા માટે. તો અહીંયા આપણી જે ડો છે એ તૈયાર થઈ ગયો છે. હવે એમાંથી આપણે ભજીયા તૈયાર કરી લઈશું. તો એકદમ હાઈ ફ્લેમ પર આપણે ભજીયાને ફ્રાય કરવાના છે. થોડા ફ્રાય થઈ જાય ત્યારબાદ આપણે આ રીતે ઝારાની મદદથી એમને ચેન્જ કરી લઈશું અને બંને સાઈડ એકદમ સરસ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના છે. તો ભજીયાને આપણે હાઈ ટુ મીડિયમ ફ્લેમ પર જ ફ્રાય કરવાના છે. એકદમ હાઈ ફ્લેમ પર પણ ફ્રાય નથી કરવાના. જો તમે એકદમ હાઈ ફ્લેમ પર ફ્રાય કરશો તો અંદરથી કાચા રહી જશે. તો આ રીતના એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરીશું, જેનાથી બહારથી સરસ ક્રિસ્પી બનશે. અહીંયા આપણે ચોખાના લોટનો બિલકુલ યુઝ નથી કર્યો, તો પણ એકદમ સરસ ક્રિસ્પી આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. એમને એક પ્લેટમાં આપણે લઈ લઈશું અને સેમ પ્રોસેસથી આપણે બાકીના જે ભજીયા છે એમને પણ ફ્રાય કરી લેવાના છે. જ્યારે તમે બીજી બેચ ફ્રાય કરો ત્યારે થોડું તેલને ગરમ થવા દેવાનું છે અને ત્યારબાદ જ ફ્રાય કરવાના છે. જો થોડું ઠંડુ તેલ હશે અને તમે ફ્રાય કરશો તો ભજીયા છે એ વધારે તેલ પી જશે. તો અહીંયા ભજીયા બનીને બિલકુલ તૈયાર થઈ ગયા છે. તો મેં અહીંયા સિમ્પલ ધાણાની ચટણી તૈયાર કરી છે. ધાણા, આદુ અને મરચી એડ કરી અને પાણી એડ કરી અને ચટણી તૈયાર થઈ ગઈ છે. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી બતાવજો.